અંકલેશ્વર શહેરમાં ઈદે મિલાદુન્નબીના તહેવારની દબદબાભેર ઉજવણી કરાઈ હતી. ઈદે મિલાદનું જુલુસ અંકલેશ્વર શહેરના કસ્બાતી વાડથી નીકળી હલીમશા દાતાર ભંડારી દરગાહ શરીફ ખાતે પહોંચી હતી, જ્યાં બાલ મુબારક લોકો દર્શન કર્યા હતા. ના ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે શાંતિપૂર્ણ માહોલમાં જુલુસ સંપન્ન થયો હતો.
અંકલેશ્વર શહેરમાં ઈદે મિલાદુન્નબીના તહેવારની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. શહેરના વિવિધ વિસ્તારોમાં ઈદે મિલાદુન્નબીની તહેવારોની ઉજવણીના ભાગરૂપે જુલુસ નીકળ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો જોડાયા હતા. સમગ્ર વિશ્વને એકતા અને શાંતિનો સંદેશો આપનાર ઇસ્લામ ધર્મના મહાન પૈગંબર હજરત મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ સાહેબના 1500માં જન્મદિવસ ઈદે મિલાદુન્નબીની પ્રતિવર્ષ મુસ્લિમ સમાજ દ્વારા શાનો શૌકતથી ઉજવણી કરવામાં આવે છે. આ પ્રસંગે ઠેર ઠેર જુલુસ, આમ ન્યાઝ, વય સહિતના કાર્યક્રમ આયોજિત કરવામાં આવે છે. ઈદે મિલાદુન્નબી જુલુસ અંકલેશ્વર શહેરના કસ્બાતી વાડથી નીકળી કાગદીવાડ, ગોયા બજાર, ભાટવાડ, ભંડાર હોટલ, મુલ્લાવાડથી થઈ કાજી ફળિયાથી હજરત હલીમશાહ દાતાર ભંડારીની દરગાહ શરીફ ખાતે બાલ મુબારકની જિયારત કરાવી જુલુસનું સમાપન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વરના ડીવાયએસપી ઓઝાની સૂચના અને માર્ગદર્શન હેઠળ શહેર પીઆઈ ચાવડા, પીએસઆઈ ચૌહાણ તથા સ્ટાફનાઓએ ચુસ્ત બંદોબસ્ત ગોઠવી શાંતિપૂર્ણ માહોલમાં તહેવાર કોમી એકતા અને ભાઈચારા સાથે ઉજવાયો હતો. આ જુલુસમાં જશ્ને ઈદે મિલાદુન્નબી કમિટીના મુસ્તાક શેખ, મુખ્તિયાર મલિક, વસીમ ફડવાલા, સૈયદ ગિયાસુદ્દીન કાજી, સૈયદ મુનવ્વર બાવા, સૈયદ આરિફ બાવા, બખ્તિયાર પટેલ, અમન પઠાણ સહિત મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો જોડાયા હતા.
इंसानियत को मोहसिन इंसानियत मिलादुन नबी 15 बहुत बहुत वो मोहसिन इंसानियत है। दुनिया जुल्मत कदे में इंसानियत ने आकर इंसान के हक की बात की है। हर चाहे किसी भी खित्ते में रहने वाला या वो जानवर हो या मोहसिन इंसानियत ने सब और आपको आपके रहमतुल आलमीन बना अपने इस रहमत को उम्मत के अंदर, चाहे वो मुस्लिम हो, सबके लिए रहमतुल आलमीन है और रहमत है। जैसे दुआएं करते थे, चाहते थे कि सब और एक वाहदहू ला शरीक और बंदों के का हक है उसको दिया जाए, उसको दिया जाए। बीवी बाप का जो अदब है वो अदब है वो किया जाए, किया जाए और एक दूसरे के हक की प्यारे रसूल सल्लल्लाहु अलैहि 1500 बरस और इन हुकूक वाले इन हुकूक की हक अदा नहीं करते। रहमतुल आलमीन बनाकर अल्लाह ने इस तरह भेजा तो दुनिया मुस्लिम भी वमा अरसलना का ये छाए तले साए और इंशाअल्लाह कयाम और अल्लाह तबारक व तआला अल्लाह से सच्ची मोहब्बत के साथ फरमाए और जो लोग तबारक व तआला उन तमाम आए और जो रसूलुल्लाह से दुआ है कि अल्लाह तबारक अपने महबूब का।
आमीन।